ભુરિયા, આ બાપો તો બેહી ગયો.
આ તે હું શું કરું? એ કે બાપાને એ બેઠો થાય.
એ બાપા, એ બેઠા થાવ અને આમ ગમી એક વાર જાવ તો અમારે લપ જાય.
મારા દીકરાએ કરી છે ને.
એ બાપા બાપા, એ તને તારા છોકરાની ઉપાધિ નથી, એ તે નેઠો નથી કરતો કાંઈ.
એ ભુરિયા, એ માણા નથી કેતા કે હારો બાપો હોય ને તો હારું, નકર હગા ભયુનું આ હુર કઢવે એમ છે.
રહ્યો દીકરીઓ રહ્યો, આજ તમને બે ને નેઠો કરી દેવો છે.
હા બાપા, પાટો નતો છોડવાનો. જો એમનામ આમ વિયાઈ ગયા હોત ને તો નેઠો જ હતો.
એ હા, આમ વિયાઈ ગયા હોત તો નેઠો હતો. એ તો આમ વિયાઈ ગયા હોત તો નેઠો નતો.
એ ભુરિયા ભુરિયા, કમરો હોય ને એને પીરું જ દેખાય. બાપાને તો હું ગમી સાઈડ જવાનું કેતો તો.
એ હા, હાથ તો મારા બાજુ આમ કર્યો.
એ હવે મૂંગી ના રહ્યો. હાલ તું અહીંયા ઉભો રહી ગયો.
મારો ખોચીડો બાપો ઓલાને લઈને જો, આ શું ખુસુર ભુસુર કરશે?
આમ જો બેટા, પાટો બાંધી અને સકડ આમ તું ઊભો રહી ગઈ.
હે
એ હા, તું ભૂરિયા બાજુ જઈશ તો હું ભૂરિયા ભેગો રહીશ, અને તું તારા બાજુ રહીશ તો તારા ભેગો રહીશ.
બાપા, ભૂરિયો માનશે.
એ ઈ ઉપાધિ કરીમાં એ ભૂરિયાને તો હું મનાવી લઈશ.
આમ જો બાપા, મારી આંખે પાટા બાંધાય છે ને, હું ભૂરિયાને મોસરી કોઈ હાલીશ અને તેમ ભૂરિયા ભેગા વ્યા જાવ ને, આમ જો તોય હું મહિને ને મહિને તમને બે પાંચસો રૂપિયા વાપરવા દઈશ. હમણાં મારા ભેગા લઈ લો, પણ તમને ભૂરિયો જો ને આઠાનો વાપરવા ન દે.
ના દીકરા, તું ડાયો. હાલ હવે હાલ. એ ભૂરિયા બેટા, તું આમ હાલ તો.
મારો બાપો દેખાતો તો ભોળો, પણ સે તૈયાર. હમણે ભૂરિયાને ગોળી પાઈ દીશે.
શું છે બાપા, બોલો.
આમ જો બેટા, ડોલીને પાટો બાંધી અને સકડામાં ઊભો રાખો છે. ડોલી જેના બાજુ જાય એના ભેગો હું જાય.
ના બાપા, એવું કાંઈ નથી કરવું. એ મને ખબર જ છે કે ડોહલી જો ને તિયારનો દીકરો છે, મારી બાજુ જ આવે.
એ બેટા, તું ઉપાધિ કરીમાં, તારા બાજુ એને નહીં હાલવા દઉં.
બાપા, હાસુ કયો હો ને?
એ હા હા
સમજો બાપા, જો તમે મારા ભેગા આયા એટલે નો થવાની થશે. હાલો હવે.
મારા બાપાએ ભૂરિયાને મનાવી લીધો લાગે છે. ભૂરિયાનું મોઢું જોઈને ખબર પડે જાય.
ભૂરિયા, અને પાટો બાંધ, પાટો બાંધ.
હા હા બાપા.
હાલે આ વચ્ચે ઉભો રે. આમ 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 બસ.
એ ભુરિયા, મારા ભેગો હાલ.
હા એ પણ ક્યાં
એ તારા રહોડામાં લઈ જવાનો છે, તારે કાંઈ જોવાનું નથી.
બાપા? મારે એ કાંઈ નથી જોવું, પણ મારી બાજુ ડોહલી આયો અને તમે મારી ભેગા આયા એટલે તમારી તો દિશા છે જ.
એ હો. એ બેટા, હવે વેતો થા.
એ હારું બાપુ. બાપા આમ હોય
તે શું કર્યું તું?
બાપા, મારે સકડામ નથી રહેવું.
હા, તે ઓલા લેતો આય.
આયલા, તારે સકડામ ઊભું રહેવાનું છે.
કાં તે તને શું વાંધો પીડ્યો?
હું તારી બાજુ આવું ને પછી તું તું હક નો કર, એટલે તું નો તું રે.
સમજો ડોહલી, પછી ઉછી નીચીનો ન થાતો કે બાપો તારા ભાગમાં આવે કે ભૂરિયો આયા કણે રહ્યો તો સકાડામાં અને બાપાને મારા ભાગમાં મોકલ્યો તો બાંધી દે પાટો.
એ હો
પેલા પેલા હવે તો બાપો તારા ભેગો જ આવશે.
બાપા, ભૂરિયો તૈયાર થઈ ગયો.
એ તો થોડી તો બાર ગુડાને. એ ભુરિયા, મને હાલવા.
હવે હાલો.
હા,
ઓય બાપા, ડોલી આખો રે તો તું.
ભૂરિયા, હું તો તારો બાપ આઈન કરશો.
હે?
હા
હાલ બેટા હાલ, પગ શું કામ પાછો કરે?
હા બાપા.
મારે નથી સકડામાં ઊભું રહેવું, બાપો વરગાડે જ છે.
એ તારા બાપે મને વરગાડી હતી એટલે તને અહીંયા ઊભો રાખ્યો હે.
હે?
એ દીકરો, તમે તમારા બાપને વરગાડતા મને કેમ થયું હશે? પાછા તો કે બાપા નીકળ બારો, નીકળ બારો. આમાં બાપો નીકળે કઈ રીતે?
ભુરિયા, લગભગ બાપાના ભાગ આજ નહીં પડે.
એ ઈ બધું તારા લીધે જ થયું છે, તારા લીધે.
મારા લીધે શું છે?
કા કા ઓલો બાપો તારા બાજુ આવતો તો તો હોટીની શરૂઆત કોને કરી?
એ હોટી જ લેવી પડે ને. એ બાપાને પાટો બાંધીને આમ રાખી દીધો મારા હામો, અને પાછો કે બાપા મને સીધે સીધો હાલવા. તે શું કર્યું તું?
બાપાને આંખે જ પાટો બાંધ્યો તો એ મેં તો ખાલી હાલવાનું કીધું તું.
તે હાલવાનું નતું કીધું. એ આવડા મોટા ગામમાં તારા લોકો કોઈ પેટ મેલો નથી, પેટ મેલો.
નાનો સૌ એટલે જીમને તેમ બોલમાં, નક હવે મારો મગજ જાય છે.
ના ના, તારો મગજ જાય તો તું શું કરી લે મને? હે, શું કરી લઈશ?
તું રજે લલકાઈમાં.
ના ના, તારે જાગ છે, દાબ દે. ના ના, દાબ દાબ, ખબર પડે તને.
ડોલી ડોલી, બાપો જા તો.
દોડીને પકડ.